અમદાવાદના શાહીબાગના પ્રેમવતી રેસ્ટોરાંમાં બેદરકારીનો આરોપ થયો છે. એક્સપાયર થઈ ગયેલા થેપલા ગ્રાહકને અપાયા. થેપલા ફૂગવાળા હોવાનો ગ્રાહકે દાવો કર્યો છે. એક્સપાયરી ડેટ ચેક કરતા ખુલાસો થયો. ગ્રાહક ફરી પ્રેમવતી રેસ્ટોરાંમાં જતા ત્યાં થેપલાનો કેટલોક જથ્થો એક્સપાયર થયેલો, તો કેટલાકમાં તો એક્સપાયરી કે મેન્યુફેક્ચરિંગ ડેટ લખી જ ન હોવાનો પણ ખુલાસો થયો. ગ્રાહકે રેસ્ટોરાંની ઘોર બેદરકારીનો વીડિયો વાયરલ કર્યો છે અને ZEE 24 Kalak viral વિડીયોની પુષ્ટિ નથી કરતો.
એની ભૂલ નહીં, તમારી ભૂલ.
ક્યારે લઈ?
હમણાં જ, હાલ જ.
એટલે બગડી ગયું, ફૂગ આવી ગઈ છે.
ફૂગ આવી ગઈ અને એક્સપાયરી વાળો માલ આલ્યો.
કેટલા, બે લઈ ગયા હતા કે ત્રણ લઈ ગયા હતા?
તો વાંધો નહીં, પણ શું ખાઈ લીધું એનું શું?
એટલે મારી ભૂલ થઈ, જેને આપ્યું એને ભૂલ થઈ ગઈ છે. હું એને માફી માંગુ છું, કેમ કે ઓ સોરી.
ખાઈ લીધેલો અંદર જો ફૂગ આવેલી બી હે.
એટલે એકચ્યુઅલમાં શું છે, તમને આપવું જ ના જોઈએ આવું. જેને આપ્યું એની ભૂલ છે.
એની ભૂલ નહીં, તમારી ભૂલ કહેવાય ને. તમારા મેનેજમેન્ટમાં શું છે આ બધું?
એટલે ભૂલથી હું ના.
અંદર હજી બીજા પડ્યા હશે ને એક્સપાયરી વાળા, કાઢો તો બહાર, આમ બતાવો. કાકા, પેલા નીચે હમણાં હાલ મૂકે ને બહાર કાઢજો થેપલા. અંદર ખોલો, આમલા હોય આમલા. આ ફૂગ આવેલી. અત્યારે હાલ જ લઈ ગયો હું.
હમણાં હજી 15 મિનિટ પહેલા.
એક થેલી તો પતી ગઈ અને બીજી થેલીમાં ફૂગ આવી ત્યારે ખબર પડે. આ એક્સપાયરી આ જો, 3 તારીખનું પેકિંગ ડેટ, 6 તારીખની એક્સપાયરી. આજે તારીખ કઈ થઈ? 7 તારીખ થઈ. બીજા કાઢો તો આમાં પેકિંગ.